નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલીમાં રાષ્ટ્રીય સ્વયં સંઘને 100 વર્ષ પૂર્ણ થતા શતાબ્દી મહોત્સવ ઉજવાયો. સ્વયંસેવક સંઘ દ્વારા દેશભરમાં શતાબ્દી વર્ષ વિજયાદશમી ઉત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે સાવલી વિસ્તારના સાવલી નગરનો કાર્યક્રમ પોઈચા ચોકડી ખાતે યોજાયો હતો. શતાબ્દી વર્ષ વિજયાદશમી ઉત્સવની ઉજવણી કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે બીએપીએસના સંત અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ શતાબ્દી વર્ષ દરમિયાન રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પર્યાવરણ, કુટુંબ પ્રબોધન, સમરસતા, સ્વયંબોધ અને નાગરિક કર્તવ્ય એમ પાંચ વિષયો પર કેન્દ્રિત થઈને કાર્ય કરશે. આજના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્વયંસેવકો યુનિફોર્મમાં સજ્જ થઈ શિસ્તબદ્ધ રીતે જોડાયા. આરએસએસ શાખાને 1925માં વર્ષ શરૂ કરવામાં આવી રહી હતી. આજે 100 વર્ષ પૂર્ણ થતાં ઉત્સવ સમગ્ર રાજ્ય અને દેશમાં ઉજવાયો. સંઘનો મુખ્ય હેતુ દેશહિતના વધુને વધુ કાર્ય કરવું અને ભારતને એક રાષ્ટ્ર શ્રેષ્ઠ રાષ્ટ્ર બનાવવાનો દ્રઢ નિર્ણય અને એ દિશામાં કાર્ય કરવાનો છે. રિપોર્ટર સતીશ પરમાર, સાવલી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.